નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Hu Ane Mari Vatoમાં. દોસ્તો, આજે આપણે જે વાત કરવાની છે વિડીયોમાં એ ખૂબ જ સરસ મજાની અને તમને બધાને કંઈક હદે વિચારતા કરી દેશે આ વાત. તમને બધાને એવું લાગશે કે ના, આ વાત ક્યાંક થોડા ઘણા અંશે આપણા દરેક સમાજને આ વાત લાગુ પડે છે. દોસ્તો, ધ્યાનથી સાંભળજો પૂરેપૂરી આ વાત. દોસ્તો, એક ગામની અંદર ચોરી થાય છે. રાત્રે ગામની અંદર ચોરી થાય છે અને સવારે આખા ગામના દરેક લોકો બધા ભેગા થાય છે અને હોબાળો મચાવે છે કે આપણા ગામની અંદર ચોરી થઈ છે, શું કરવું, શું કરવું, શું કરવું? એટલે ગામના લોકો એકાબીજી વ્યક્તિઓ પર આરોપો નાખે છે કે આ વ્યક્તિ હોઈ શકે, આ વ્યક્તિ હોઈ શકે, આ વ્યક્તિને મેં રાત્રે આ ગામમાં આમના ઘરે જોયો હતો. એ બધી બની બનાવેલી વાતો એકાબીજી વ્યક્તિઓ ઉપર નાખે છે, પરંતુ ખબર નથી હોતી કે ચોર કોણ હોય છે. પછી એ દરેક ગામના લોકો નક્કી કરે છે અને એક તાંત્રિક પાસે જાય છે. ગામના લોકો નક્કી કરે છે અને એ વાત કરે છે કે આપણે એક તાંત્રિક પાસે જઈએ. એ તાંત્રિક બહુ તંત્રવિધિથી, બહુ જ મોટી એવી વિદ્યાઓથી, એ એમની સિદ્ધ વિદ્યાઓથી એ નક્કી કરશે કે ચોરી કોણે કરી છે. એટલે ગામના દરેક લોકો મોટા મોટા આગેવાનો થઈ અને તાંત્રિક પાસે જાય છે. જ્યારે તાંત્રિક પાસે જાય છે ત્યારે તાંત્રિક વિધિમાં હોય છે, એ પોતે કંઈક પૂજાપાઠની અંદર વ્યસ્ત હોય છે. પછી ગામના દરેક લોકો એમની થોડી વાર વેઇટ કરે છે, એમની રાહ જુએ છે. પછી જ્યારે એ પોતાની તાંત્રિક વિધિમાંથી એ એમ કહેવાય કે પૂજાપાઠ કરી અને ફ્રેશ થઈ અને ગામના લોકો સમક્ષ આવે છે, ત્યારે એ ઋષિમુનિ બોલે છે કે બોલો, તમારે કેમ આવવાનું થયું, શું તકલીફ પડી? ત્યારે ગામના લોકો એમને જણાવે છે કે અમારા ગામની અંદર આવી ચોરી થઈ છે અને ખબર નથી કે ચોરી કોણે કરી છે, એટલે અમારે તમારા થકી એ જાણવું છે કે ચોર કોણ છે. થોડીવાર તો એ ઋષિમુનિ પણ અચંબો પામી જાય છે કે ઓહો, આવું શું? પછી એ મહારાજ એક ચાદર આપે છે અને એ ગામના લોકોને ચાદર આપીને કહે છે કે આ હું તમને સિદ્ધ કરેલી ચાદર આપું છું, એ ચાદરના ચારે છેડા ચાર જણા પકડી લેવાનું, ચારે છેડો એક એક જણો પકડી લેશે અને પકડીને ઊભા રહી જવાનું અને નીચેથી ચાદર ઊંચી પકડી રાખવાની અને નીચેથી ગામના દરેક વ્યક્તિને પસાર કરવાના. જે વ્યક્તિ ચોર હશે, જે વ્યક્તિ ચોરી કરી છે એ વ્યક્તિ આની નીચેથી પસાર થઈ શકશે નહીં. તો ગામના લોકોએ કીધું કે ચલો ઓકે, વાંધો નહીં, અમને મંજૂર છે. ત્યાંથી ચાદર લાવ્યા. બીજા દિવસે સવારે એ ચાદરને ચારે છેડે પકડી અને ગામના દરેક લોકોને નીચેથી પસાર કર્યા. સાંભળજો દોસ્તો આ વાત. ગામના એમ કહેવાય કે નીચેથી દરેક લોકોને પસાર કર્યા તો દરેક લોકો પસાર થઈ ગયા, પણ કોઈને કંઈ જ થયું નહીં, બધા હેમખેમ રહ્યા, કોઈને એક ઊની આંચ પણ ના આવી. હવે દોસ્તો, તમે લોકો એવું વિચારતા હશો કે શું એ તાંત્રિક ખોટા છે? શું એ ગામનો કોઈ વિધિ કરાવે એ ખોટી છે? પરંતુ દોસ્તો, નવાઈની વાત એ છે કે ગામના દરેક લોકો ત્યાંથી પસાર થયા તે ચાદર નીચેથી, પરંતુ જે લોકોએ ચાદર પકડી હતી એ જ લોકો એની નીચેથી પસાર નહોતા થયા. એટલે મારો કહેવાનો અર્થ, આપણી આસપાસ, આપણા સમાજની અંદર કે આપણા ગામની અંદર કે કોઈ પણ જગ્યાએ આપણા દેશની અંદર જ્યારે પણ ખોટું થાય છે ત્યારે ચાદર પકડવાવાળા એ પોતે જ હોય છે. જેમણે ખોટું કર્યું છે એ પોતે જ ચાદર પકડવાવાળા હોય છે, એટલે તે અંદરથી પસાર થતા નથી અને તે કોઈ દિવસ પકડાતા નથી. આપણી સમાજમાં આવા ઘણા બધા લોકો છે જે ચાદર પકડીને ઊભા છે અને કોઈ દિવસ બહાર આવતા નથી. દોસ્તો, આ વાત ઘણી ટૂંકી છે, ભલે વાત એક બની બનાવેલી ઉપજાવેલી છે, પણ વાત માર્મિક છે. દોસ્તો, જો આ વાત તમને થોડા ઘણા અંશે ક્યાંક ને ક્યાંક આપણા સમાજને, આપણા દેશને, આપણા રાજ્યને લગતી થોડી ઘણી પણ જો લાગતી હોય અને જો આમાં થોડું ઘણું કંઈ તથ્ય લાગતું હોય તો કોમેન્ટમાં જરૂરથી તમારા અભિપ્રાય જણાવજો અને આવા જ બીજા અવનવા વીડિયો જોવા માટે આપણી ચેનલ હું અને મારી વાતોને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી દરેક દોસ્તો, દરેક મિત્રોને મારા જય સીતારામ.